ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી સત્તાથી બહાર રહેલી કોંગ્રેસને મજબૂત કરવા માટે હાઈકમાન્ડ સક્રિય થયું છે રાહુલની બે દિવસની મુલાકાત બાદ પ્રદેશ પ્રભારી ગુજરાત કોંગ્રેસની પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક મળી હતી જેમાં આગામી વિસાવદર અને કડીની પેટા ચૂંટણીઓમાં આપ સાથે કોઈ ગઠબંધન ન કરવાનો એક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો અમારી આજે ચર્ચાઓ થઈ એક ટેલેન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટે રાષ્ટ્રીય કક્ષાએ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ વિધાનસભાની આવી ત્યારે પોલીટિકલ એફેર્સ કમિટીમાં પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે

રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ગઠબંધનમાં રહેવાનું છે એટલા માટે હું બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો તો છોડેલું રાજ્યની કક્ષાએ જયારે અમારે નિર્ણય લેવાનો છે ત્યારે આજે પોલિટિકલ અફેર્સ કમિટીમાં વિસ્તૃત ચર્ચાઓના અંતે

ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવધર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતી થી જીતવા માટે લડશે અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આ જે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો લેવાની ભાવના સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડા થી આવે ત્યારે બે માં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદ થી મળે એવી પ્રાર્થના